માંડવી નગર તથા તાલુકા ભાજપ દ્વારા સુપડી વિસ્તાર ખાતે ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ તરીકે જગદીશભાઈ વિશ્વકર્માની નિમણૂક થતા ફટાકડા ફોડી મીઠાઈઓ વહેંચી. માંડવી નગર તથા તાલુકા ભાજપ દ્વારા સુપડી વિસ્તાર ખાતે રાષ્ટ્રીય મોવડી મંડળ દ્વારા ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ તરીકે જગદીશભાઈ વિશ્વકર્માની નિમણૂક કરાતા માંડવી ખાતે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ વિકાસભાઈ પટેલ, સુરત જિલ્લા ભાજપ મંત્રી ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય તથા માંડવી નગર ભાજપ પ્રમુખ પ્રિતેશભાઈ રાવળની ઉપસ્થિતિમાં ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી હતી. સૌ કાર્યકરોએ આનંદ ઉત્સવ મનાવ્યો હતો. આ પ્રસંગે માંડવી નગર ભાજપ પ્રમુખ પ્રિતેશભાઈ રાવળે જણાવ્યું હતું કે ભાજપના રાષ્ટ્રીય મંડળ દ્વારા ગુજરાત પ્રદેશ ભાજપના પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશભાઈ વિશ્વકર્માની નિમણૂક કરાતા માંડવી નગર તથા તાલુકાના ભાજપ કાર્યકરો એમની નિમણૂકને આવકારી અભિનંદન પાઠવી ફટાકડા ફોડી તમામ કાર્યકરોનું મોઢું મીઠું કરાવ્યું હતું અને નવનિયુક્ત થયેલ પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા આપણી વચ્ચે એક નવું સૂત્ર લઈને આવ્યા છે. વિઝન સાથે કાર્ય, સેવા સાથે સમર્પણ, વિકાસ સાથે પ્રતિબદ્ધતાનું સૂત્ર આપેલ છે. એમનું આ સૂત્રને સૌ કાર્યકરો મળીને સાર્થક કરીશું. આ પ્રસંગે સુરત જિલ્લા ભાજપ ઉપપ્રમુખ વિકાસભાઈ પટેલ, જિલ્લા મંત્રી ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય, માંડવી નગર ભાજપ પ્રમુખ પિતેશભાઈ રાવળ, મહામંત્રી શ્રીઓ છનાભાઈ વસાવા, અલ્પેશભાઈ પટેલ, વિજયભાઈ પટેલ, શાલીનભાઈ શાહ, મડી સુગરના ડિરેક્ટર નટુભાઈ રબારી, તત્કાલીન નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ તથા નગર તથા તાલુકા ભાજપના સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના સદસ્યો, મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહી આનંદ ઉત્સવ મનાવ્યો હતો. રિપોર્ટર દક્ષેશ પટેલ, માંડવી, સુરત.
ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય શીર્ષસ્થ નેતૃત્વ દ્વારા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ તથા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબની દીર્ઘદ્રષ્ટિથી અને સીઆર પાટીલ સાહેબના જે સફળ સુકાનનું નેતૃત્વ ગુજરાતમાં જે રીતે હતું અને જે રીતે કાર્યકર્તાઓમાં ભારતીય જનતા પાર્ટીને શિરોહર કરીને શિરોમોર કર્યું છે અને 156 જેટલી સીટોનો જે પાટીલ સાહેબના કાર્યકાળમાં રેકોર્ડ છે, એ રેકોર્ડને આગળ વધારતા અને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશનું સુકાન સંભાળતા આજ રોજ જ્યારે જગદીશભાઈ વિશ્વકર્માની ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકેની જાહેરાત થઈ છે, નિમણૂક થઈ છે, ત્યારે માંડવી તાલુકો, માંડવી નગર, અહીંના સૌ કાર્યકર્તા ખૂબ ખુશીના માહોલ સાથે તેઓની નિમણૂકને અહીં આજે વધામણા કર્યા છે અને એના ભાગરૂપે ફટાકડા ફોડી, મીઠાઈ વેચી, કાર્યકર્તાઓનું મોં મીઠું કરાવીને આજે અહીં અમે તેઓને અભિનંદન પાઠવ્યા છે. સાથે જ જ્યારે જગદીશભાઈ વિશ્વકર્માજી એક નવું સૂત્ર લઈને ગુજરાત ભાજપનું સુકાન સંભાળવા જઈ રહ્યા છે, ત્યારે વિઝન સાથે કાર્ય, સેવા સાથે સમર્પણ અને વિકાસ સાથે પ્રતિબદ્ધતા, આટલા સરસ સૂત્ર સાથે જ્યારે જગદીશભાઈ વિશ્વકર્માજી ગુજરાત ભાજપનું સુકાન સંભાળવાના છે, ત્યારે અમે સૌ કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહમાં છીએ અને ખૂબ શક્તિથી તેઓના હાથ મજબૂત કરવાના છીએ અને ખભે ખભા મિલાવી ગુજરાત ભારતીય જનતા પાર્ટીને શિરમોર કરવા માટે તન મન ધનથી અમે બધા લાગવાના છીએ. અસ્તુ, ભારત માતા કી જય.